રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટને લઈ આદિવાસી સમાજ દ્વારા ગાયત્રી મંદિરથી ગાંધી ચોક સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટને લઈ આદિવાસી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી ગાયત્રી મંદિર ગાંધી ચોક સુધી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે નવ ઓગસ્ટના રોજ રાધનપુર ખાતે રાધનપુર, સાંતલપુર, સમી, હારીજ સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ બહેનો, રાજકીય અગ્રણીઓ, સાધુ સંતો, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કરશનભાઈ રાણા, આદિવાસી અજયભાઈ રાણા, પ્રભુભાઈ સરપંચ અને જિલ્લા પંચાયત ચેરમેન બાબુભાઈ અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ ભાનાજી આદિવાસી ભીલ અને ઉપપ્રમુખ સાદુરભાઈ અને ઈશ્વરભાઈ ભીલ અને અજમલભાઈ બાબુભાઈ, તાલુકા પંચાયત સદસ્ય સમી અને સિનાડ ગામના સરપંચ અને મુકેશભાઈ ફરાર અને તેમજ આદિવાસી સમાજના સમગ્ર આગેવાનો, બાળકો, મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજને રીતિ રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષોની પરંપરા જાળવી રાખી હતી. બ્યુરો રિપોર્ટ ભરત સથવારા, પાટણ.
ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે, ત્યારથી કરીને અત્યાર સુધીમાં ભારતની અંદર એકત્રીસમો આ વિશ્વ આદિવાસી દિવસ છે. અમે રાધનપુર, સાંતલપુર, સમી અને હારીજ તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહીંયા આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ. ગાયત્રી મંદિરથી ગાંધી ચોક થઈ અને ગાંધી ચોકથી રિટર્ન ગાયત્રી મંદિર, અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું. ઘણી બધી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ જોડાણા છે. અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ, પર્યાવરણ એની જાળવણી માટે આ વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવીએ છીએ. જય ભારત.
શું નામ આપનું?
જય આદિવાસી. મારું નામ હરજીભાઈ ભાનાભાઈ, પ્રમુખ, આદિવાસી ભીલ સમાજ.
આ ભીલ હિતેશભાઈ ગાંડાભાઈ, ગામ ઝેકડા. ઓગણીસો ને બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણની જાળવણીને લઈને એક પ્રશ્ન ઊભો થયો. તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મિટિંગ ઓગણીસો ને ચોરાણુંમાં મળી બ્રાઝિલ ખાતે, અને ત્યારથી ઓગણીસો ચોરાણુંથી નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી. આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે, જળ, જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં દુનિયાના એકસો ને બાણું દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઓગણીસો ને ચોરાણું થાય છે. તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓગણીસો ને સોળથી લગભગ છ સાત વર્ષથી અમારા રાધનપુર ખાતે હારીજ, સમી, રાધનપુર અને સાતલપુર એમ ચારેય તાલુકાઓના બેતાલીસ ગામના આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, યુવા મિત્રો, ભૂલકાઓ બધા જ અમે સાથે મળીને એકબીજાના સાથ સહકારથી ખભાથી ખભો મિલાવીને ખૂબ સારી રીતે ધામધૂમથી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરીએ છીએ. લોકો તરફથી ખૂબ સારો સહકાર અને સપોર્ટ મળે છે.
શું નામ તમારું?
મારું નામ ભીલ હિતેશભાઈ ગાંડાભાઈ, ગામ જેકડા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ.